નમસ્કાર મિત્રો, સીઈટીની પરીક્ષાની તૈયારી માટે ધોરણ પાંચ પર્યાવરણ પાઠ પાંચથી નવના ઓએમઆર આજે આપણે જોઈશું. પહેલો પ્રશ્ન, નીચેના પૈકી કયો છોડ શિકારી છોડ કહેવાય છે? તો જવાબ આવશે કળશપર્ણ. બીજો પ્રશ્ન, કોના બીજનો ફેલાવો પવન દ્વારા થાય છે? આંકડો. ત્રીજો પ્રશ્ન, કોના બીજનો ફેલાવો પાણી દ્વારા થાય છે? તો સી નારિયેળી. ચોથો પ્રશ્ન, નીચેનામાંથી કયું બીજ વટાણાના બીજથી મોટું છે? તો જવાબ આવશે બી રાજમા. પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી કોનું બીજ ખરબચડું બીજ છે? તો જવાબ આવશે ડી ચણા. છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કોનું બીજ કાંટાવાળું બીજ છે? તો એ ગોખરું. સાતમું, કયા ફળનું બીજ મોટું હોય છે? તો બી ચીકુ. આઠમો પ્રશ્ન, મરચાં મૂળભૂત રીતે ક્યાંથી ભારતમાં આવ્યા હતા? તો સી દક્ષિણ અમેરિકા. હવે છઠ્ઠો પાઠ, જળ એ જ જીવન. ગળસીસર શબ્દમાં સરનો અર્થ શું થાય? તો જવાબ તળાવ. બીજો પ્રશ્ન, પહેલાંના સમયમાં રાજાઓ કે દાનવીરો મુસાફરોની પાણીની સુવિધા માટે શું બંધાવતા હતા? તો જવાબ આવશે વાવ. ત્રીજો પ્રશ્ન, પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો વરસાદ. અમદાવાદની નજીક આવેલી મોટી વાવ કઈ છે? તો સી અડાલજની વાવ. પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી કયા કાર્ય માટે પાણીની જરૂર પડતી નથી? તો સી કાગળમાંથી રમકડા બનાવવા માટે. છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કયા પાત્રમાં સૌથી વધારે પાણી સમાય? તો બી ડોલ. સાતમો પ્રશ્ન, દડકી માઈના ગામમાં પાણીની સમસ્યા કેવી રીતે હલ થઈ? તો સી તળાવ બનાવવાથી. પાઠ સાત, પાણી સાથેના પ્રયોગ. પહેલો પ્રશ્ન, પૂરી વણીને ગરમ તેલમાં મૂકતા સૌપ્રથમ શું થાય? તો બી પૂરી ડૂબી જાય છે. બીજો પ્રશ્ન, ટાંકણીને પાણી ભરેલી ડોલમાં નાખતા શું થાય? તો સી પાણીમાં ડૂબી જાય. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયો પદાર્થ પાણી પર તરે? તો ડી બરફ. નીચેના પૈકી કયું પ્રવાહી પાણીમાં મિશ્રિત થઈ જાય છે? તો દૂધ.
નીચેના પૈકી કયો પદાર્થ પાણીમાં ઓગળે છે? ખાંડ. નીચેના પૈકી કયો પદાર્થ પાણીમાં ઓગળતો નથી? તો ચોક. પાણીમાં રહેલી ખાંડને જલ્દીથી ઓગાળવા શું કરશો? તો જવાબ, પાણીને ગરમ કરી ચમચી વડે હલાવતા રહીશું. આઠમો પાઠ, મચ્છર, રોગો અને સારવાર. પહેલો પ્રશ્ન, મચ્છર કરડવાથી કયો રોગ થાય? તો મેલેરિયા. મેલેરિયા રોગની તપાસ માટે આપણે શું કરવું પડે? તો લોહીની તપાસ. ત્રીજો પ્રશ્ન, મચ્છરોનો ઉપદ્રવ કઈ ઋતુમાં વધુ જોવા મળે? તો ચોમાસામાં. લોહીમાં હિમોગ્લોબિનની માત્રા ઘટી જાય તો કયો રોગ થાય? તો પાંડુ રોગ. મચ્છરોના બચ્ચાને શું કહેવામાં આવે છે? પોરા. કયા સજીવને માનવનો મોટો શત્રુ ગણવામાં આવે છે? તો માખી. નીચેના પૈકી કયો રોગ મચ્છર દ્વારા ફેલાતો રોગ નથી? તો પાંડુ રોગ. ગ્રામ કક્ષાએ લોકોના આરોગ્યની જવાબદારી કોણ ઉપાડે? તો ગ્રામ પંચાયત. નવમો પ્રશ્ન, માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી શેનો રોગ થાય? તો સી, મેલેરિયા. દસમો પ્રશ્ન, લોહ તત્વની ઉણપથી થતો રોગ કયો છે? તો પાંડુ રોગ. શેની તપાસ માઇક્રોસ્કોપ દ્વારા કરવામાં આવે છે? તો લોહી. સિંકોના વૃક્ષની છાલમાંથી કયો રોગ મટાડવાની દવા બનાવવામાં આવતી હતી? તો મેલેરિયા. તેરમો પ્રશ્ન, ઠંડી અને ધ્રુજારી સાથેનો તાવ કયા રોગનું લક્ષણ છે? તો મેલેરિયા. ચૌદમો પ્રશ્ન, પાણીમાં રહેલા પોરાનો ખોરાક તરીકે ઉપયોગ કોણ કરે છે? માછલી. નવમો પાઠ, ચઢીએ ઊંચા ચઢાણ. પહેલો પ્રશ્ન, પર્વતારોહણ એટલે શું? તો જવાબ, પર્વત પર ચઢવું. બીજો પ્રશ્ન, પર્વતારોહણ કરવા માટે સૌપ્રથમ શું કરવાનું હોય? તો જવાબ, પર્વતારોહણની પ્રશિક્ષણ તાલીમ લેવાની. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કઈ જવાબદારી પર્વતારોહણ ટુકડીના જૂથ નાયકની નથી? તો ડી, ખડક પર ખીલા મારવા અને દોરડું લટકાવવું.
ચોથું, જૂથ સાતના જૂથ નાયક પોતાના જૂથની સભ્ય ખાનદોનબી સાથે વાત ન કરી શક્યા કારણ કે? તો એમાં જવાબ આવશે, ખાનદોનબી ફક્ત મિઝો ભાષા જાણતી હતી. પાંચમો પ્રશ્ન, પર્વતારોહણ સમયે રોજ સવારે શું કરવામાં આવતું? તો જવાબ આવશે, કેમ્પ ફાયર કરવામાં આવતું. છઠ્ઠો પ્રશ્ન, પહાડી નદીમાં એક કાંઠાથી બીજા કાંઠા સુધી જવા શું વ્યવસ્થા હોય? તો જવાબ, એક કાંઠાથી બીજા કાંઠા સુધી જાડું દોરડું બાંધેલું હોય છે. સાતમો પ્રશ્ન, પર્વતારોહણથી કયા ગુણોનો વિકાસ થાય? તો આત્મવિશ્વાસ, નેતૃત્વ, સાહસિક વૃત્તિ, એટલે કે આપેલા તમામ. પર્વતારોહણ કરનારે ખડક પર ચડતી વખતે શી કાળજી રાખવી જોઈએ? તો જવાબ, શરીર નેવ અંશના ખૂણે રાખવું. નવમો પ્રશ્ન, માઉન્ટ એવરેસ્ટના શિખર પર ચડનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતા? તો બચેન્દ્રી પાલ. આભાર મિત્રો. આની જેવા પાઠમાંથી બીજા પ્રશ્નો તૈયાર કરી આપણે પરીક્ષાની તૈયારી કરી શકીએ.